આઈપીએલ બે હજાર ચોવીસની સિઝન ધીમે ધીમે આગળ વધી રહી છે. ટીમો વચ્ચે હવે પ્લેઓફમાં જવા માટેની રેસ પણ ચાલી રહી છે, જેમાં કેટલીક ટીમ પ્લેઓફની નજીક છે તો કેટલીક ટીમને હવે અલવિદા કહેવાનો પણ સમય આવી ગયો છે. આ વચ્ચે પ્લેઓફના સમીકરણ પણ બદલી રહ્યા છે. તો ચાલો આજે આપણે જાણીએ કે કઈ ટીમ છે જે પ્લેઓફની નજીક છે અને તેના પ્લેઓફમાં જવાના ચાન્સ વધી ગયા છે, તેમજ કઈ ટીમ પ્લેઓફમાંથી બહાર થઈ શકે છે. આઈપીએલ બે હજાર ચોવીસના પોઈન્ટ ટેબલમાં રાજસ્થાન રોયલ્સ ટોપ પર. આઈપીએલ બે હજાર ચોવીસના પોઈન્ટ ટેબલમાં જોઈએ તો રાજસ્થાન રોયલ્સની ટીમે અત્યાર સુધી નવ મેચ રમી છે, જેમાંથી આઠમાં જીત મેળવી છે અને તે સોળ પોઈન્ટ સાથે સૌથી આગળ છે. ટીમ પ્લેઓફની ખૂબ જ નજીક છે, તેમને માત્ર હવે એક જ જીતની જરૂર છે, ત્યારબાદ પ્લેઓફમાં તેનું સ્થાન પાકું થઈ જશે. તો કેકેઆર અને લખનૌની ટીમ પણ હવે બાર પોઈન્ટ સાથે પોઈન્ટ ટેબલમાં આગળ છે. કેકેઆરની હજુ પાંચ મેચ બાકી છે તો લખનૌની ચાર મેચ બાકી છે. તેમણે પ્લેઓફમાં પોતાનું સ્થાન બનાવવા માટે વધુ ત્રણ મેચ જીતવાની જરૂર છે. ચેન્નઈ અને હૈદરાબાદને નુકસાન. લખનૌની જીત બાદ સીએસકે દસ પોઈન્ટ સાથે ચોથા અને સનરાઈઝ હૈદરાબાદની ટીમ પણ દસ પોઈન્ટ સાથે પાંચમા નંબર પર પહોંચી ગઈ છે. તેમનું પણ પ્લેઓફમાં જવાનું સપનું સાકાર થઈ શકે છે, પરંતુ ટીમને તેના માટે વધુ કેટલીક મેચો જીતવાની જરૂર છે. દિલ્હી કેપિટલ્સ દસ અંક સાથે છઠ્ઠા સ્થાને અને gujarat ટાઇટન્સ આઠ અંક સાથે સાતમા સ્થાન પર છે. પંજાબ, બેંગ્લોર અને મુંબઈની મુશ્કેલીઓ વધી. આ વચ્ચે જો કોઈ ટીમની મુશ્કેલીઓ વધી રહી છે તો તે ટીમ છે પંજાબ. મુંબઈ ઇન્ડિયન્સ અને બેંગ્લોર સામેલ છે. પંજાબે અત્યાર સુધી નવ મેચ રમી છે, તેમાંથી ત્રણમાં જીત મેળવી છે, તેમાં કુલ છ પોઈન્ટ છે. મુંબઈ ઇન્ડિયન્સે દસ મેચ રમી છે, પરંતુ ત્રણમાં જીત મેળવી છે, તેની પાસે પણ કુલ છ પોઈન્ટ છે અને પોઈન્ટ ટેબલમાં નવમા સ્થાને છે. રોયલ ચેલેન્જર બેંગ્લોરે દસ મેચ રમીને તેમાંથી ત્રણમાં જીત મેળવી છે અને કુલ સાતમાં હાર થઈ છે, તેની પાસે પણ છ પોઈન્ટ છે. આપણે જોઈએ તો પંજાબ, મુંબઈ અને બેંગ્લોર માટે હવે પ્લેઓફમાં સ્થાન બનાવવાનું મુશ્કેલ સાબિત થઈ ગયું છે. આઈપીએલ બે હજાર ચોવીસમાં પ્લેઓફની રેસમાં અત્યાર સુધી ત્રણ ટીમ આગળ, જેમાં રાજસ્થાન રોયલ્સ, કોલકાતા નાઇટ રાઇડર અને લખનૌ સુપર જાયન્ટ્સ છે. આઈપીએલ બે હજાર ચોવીસના પોઈન્ટ ટેબલમાં રાજસ્થાન રોયલ્સ ટોપ પર, પંજાબ, બેંગ્લોર અને મુંબઈની મુશ્કેલીઓ વધી.